Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું આમળા ફુદીનાની ચટણી. તો એના માટે આપણે અહીંયા બે મીડિયમ સાઇઝના આમળાને સુધારી લીધા છે. અહીંયા આપણે થોડા ફુદીનાના પત્તા લીધા છે. જેટલો ફુદીનો છે એના ડબલ ભાગના આપણે ધાણા લીધા છે. અહીંયા આપણે 3થી 4 મરચાં લઈ લીધા છે, બે આદુના ટુકડા લઈ લીધા છે, અડધું લીંબુ, સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી ખાંડ, 1 ચમચી જેટલું જીરું અને થોડા અમથા દાળિયા લીધા છે. તો ચાલો આપણે આમળા ફુદીનાની ચટણી બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં આપણે આમળાને મિક્સર જારમાં ઉમેરી દઈશું, ફુદીનાને ઉમેરી દઈશું, લીલા ધાણા ઉમેરી દઈશું. અહીંયા આજે આપણે લસણનો ઉપયોગ નથી કરેલો. જો તમારે ઘરમાં લસણનો સ્વાદ પસંદ હોય તો તમે લસણ પણ ઉમેરી શકો છો. હવે આપણે અહીંયા આપણે મરચાંને ઝીણા ઝીણા ટુકડા કરીને ઉમેરશું એટલે એ સરસ ક્રશ થઈ જાય. અહીંયા આપણે આદુના ટુકડાને પણ ઝીણા ઝીણા કટ કરીને ઉમેરી દઈશું. આપણે એક કટકામાંથી 4 કટકા કરેલા છે. લીંબુ ઉમેરી દઈશું. અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. 1 ચમચી જેટલું જીરું ઉમેરશું, 2 ચમચી જેટલી ખાંડ ઉમેરશું અને દાળિયા જે લીધેલા એ આપણે આમાં ઉમેરી દઈશું. અહીંયા આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરશું. હવે આપણે આને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તો અહીંયા આપણી આમળા ફુદીનાની ચટણી એકદમ તૈયાર છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણી આમળા ફુદીનાની ચટણી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.